ભાઈ બદામ શેક નો ગ્લાસ ભેર હા ભાઈ ભરી દો ભાઈ તો મારા વાળા બદામ શેક પીવડો તો હા ભાઈ બનાવ દો આગળ હા ભાઈ જીતન તું અહીં બદામ શેક પીવા ના ભાઈ હું તો પાર્સલ કરવાયો તું બદામ શેક પીવા હા ભાઈ ના હું એ મારી ભાઈ આટુ લેવા આવ્યો બદામ શેક મે પાર્સલ કરવાનું કીધો ભાઈ અરે ભાઈ મને પાર્સલ કરી દીજો એ આ ભાઈ કરી દેવો ખાઈ લે ભાઈ તમારા પાર્સલ હાલે ભાઈ તારા પૈસા આલે ભાઈ તારા પૈસા દર્શન કરવા તો જ નાખી દઈએ હા તો તું એ ગોત્રી કસરા નાખી દીધી 啊。<laughs>